પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા અને હવે બે હજાર સત્યાવીસમાં ધારાસભ્ય બનવાના સપના જોતા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, જે ગણેશ ગોંડલના નામે જાણીતા છે, એમનું આ સપનું પૂરું થઈ શકશે કે કેમ તેના પર પ્રશ્નાર્થ ઊભો થયો છે. રાજકુમાર જાટ કેસમાં તેમની ઉપર પણ આરોપ લાગેલા છે, જેને લઈને હાલ આ કેસની તપાસ કરી રહેલ સુરેન્દ્રનગર એસપીનું તેડું આવ્યું હતું. સાથે જ ગોંડલના કોંગ્રેસ અગ્રણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના વિષયને લઈને પત્ર લખ્યો છે. શું વિષયને લઈને તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે? ગણેશ ગોંડલ સહિતનાને સુરેન્દ્રનગર બોલાવવા અંગે એસપી પ્રેમસુખ ડેલુએ શું કહ્યું? બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગોંડલ આમ તો નાનું એવું શહેર છે, પરંતુ એ ગુજરાતભરમાં ચર્ચાના કેન્દ્રમાં રહેતું હોય છે. ગોંડલ વિધાનસભા મત વિસ્તારની સીટ જાડેજા પરિવાર અને ભાજપનો ગઢ ગણાય છે. પહેલા જયરાજસિંહ જાડેજાએ ખુરશી પરથી શાસન કર્યું, હાલ તેમના પત્ની ગીતાબા જાડેજા પાસે આ ખુરશી છે. જો કે આપણે ગ્રામ પંચાયતથી માંડીને ધારાસભ્ય સુધીના પદોમાં અનેક જગ્યાએ એવું જોયું છે કે મહિલા પદાધિકારીઓ જે હોય છે એ મોટા ભાગે મોરું જ હોય છે, પરંતુ હવે આ ખુરશી પર ગણેશ જાડેજા પોતાની પકડ જમાવવા જઈ રહ્યા હોવાની ચર્ચા તો છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે, પણ તાજેતરમાં બનેલી ઘટનાઓને જોતા એવું લાગી રહ્યું છે કે ગણેશ ગોંડલની રાજકીય કારકિર્દી ઊંચી ઉઠે એ પહેલા જ નીચે પટકાઈ જવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. જયરાજસિંહ જાડેજા ગત ચૂંટણી ન લડી શકવાનું કારણ જ એમની કાયદાકીય ગૂંચવણો હતી, જે પરિસ્થિતિ ગણેશ ગોંડલ માટે અત્યારે જ નિર્માણ પામતી જઈ રહી છે. ગોંડલના બહુચર્ચિત કેસ, જેની ચર્ચા સડકથી માંડીને સદન સુધી કરવામાં આવી, એવા રાજકુમાર જાટ કેસની તપાસ હાલ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુના શિરે છે અને એવી આશા રાખવામાં આવી રહી છે કે હવે તેમના હાથે આ કેસની નિષ્પક્ષ તપાસ થશે. આ જ તપાસના ભાગરૂપે ગત દિવસોમાં ગણેશ ગોંડલ સહિત કુલ તેર લોકોની પૂછપરછ કરવામાં આવી હતી, તેમના નિવેદનો પણ નોંધવામાં આવ્યા હતા. આ અંગે વધુ વિગતો આપતા સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુએ શું કહ્યું, પહેલા તેમને સાંભળીએ.
જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે. એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે ત્યાં દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરવામાં
કેટલા શખ્સોના સાહેબ બોલાવે?
આજના દિવસમાં ટોટલ તેર શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે, આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.
આ કેસમાં ચાલી રહેલી જે પ્રગતિ છે એનો પ્રોગ્રેસ રિપોર્ટ દસ ડિસેમ્બરના રોજ હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે, પરંતુ આ કેસને લઈને ગોંડલના કોંગ્રેસ અગ્રણી હવે આગળ આવ્યા છે અને તેમણે સીધો નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમનું કહેવું છે કે બિલિયાળા ગામના સરપંચ જે લાલાના નામે ઓળખાય છે તે પણ આ કેસમાં તપાસના દાયરામાં છે અને વળી એ આ વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ પણ ધરાવતા હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. તેમની માંગણી છે કે સુરેન્દ્રનગરના એસપી દ્વારા લાલા સહિત અન્ય ત્રણ થી ચાર શખ્સો સામે તપાસ કરવામાં આવે. અને એમણે એવું પણ કહ્યું હતું કે નાયબ મુખ્યમંત્રી જ્યારે હાલમાં જ ગોંડલ આવ્યા હતા ત્યારે તેમણે આ વ્યક્તિ સાથે મુલાકાત પણ કરી હતી અને ત્યાંના જે અગ્રણી છે તેમણે આ મુલાકાત કરાવી હતી અને આ મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વ્યક્તિની પીઠ પણ થાબડી હતી. ત્યારે અનેક પ્રશ્નો તેમના આ પત્ર દ્વારા ઊભા થયા છે અને આ બધાની વચ્ચે હવે ગણેશ ગોંડલની જે રાજકીય કારકિર્દી છે એની સામે કેટલાય પ્રશ્નો ઊભા થયા છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.